Happy birthday to you, happy birthday to you, happy birthday Triple S G, happy birthday to you. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપનો જ્યારે આજ જન્મદિવસ છે ત્યારે ફક્ત એનો જ જન્મદિવસ નથી. પહેલાં તો સુનીતાબેનનો, આપણા એડમિન સુનીતાબેન મહાજન, કે જેને મગજમાં વિચાર આવ્યો કે મારે બધી બહેનોને એની કળા પ્રત્યેથી જે અલગ છુપાયેલી છે, ખૂણામાં છુપાયેલી છે, એ કળાને આગળ ખીલવવી છે અને એની માટે મારે મહેનત કરવી છે. તો પહેલાં તો એનો જન્મદિવસ, એના વિચારોનો જન્મદિવસ અને પછી આપણું કે આપણી આવડતનો, ખૂણામાં પડી હતી, છુપાયેલી હતી, આપણને ખબર હતી, પણ એ બહાર નીકળતા આપણને જે ડર લાગતો હતો એ ડર આ ગ્રુપે કાઢ્યો છે. હું તો હજી થોડા સમયથી જ આવી છું એટલે વધારે નથી, પણ જે જેટલા વખતથી આવી છું એટલા વખતથી હું જોઉં છું કે નહીં, આ ગ્રુપ બહુ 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 સરસ છે. એક નારીની શક્તિને આગળ લાવવા માટે અને એની કળાને ખીલવવા માટે દરેક જાતની મહેનત આ ગ્રુપમાં થાય છે. ફક્ત સાહિત્યને લગતી જ નહીં, પરંતુ રસોઈને લગતી, પહેરવેશને લગતી, શણગારને લગતી અલગ અલગ ટાસ્ક કે આજે આ પહેરીને વીડિયો બનાવવાનો છે, આજે આ પહેરીને ફોટા મોકલવાના છે, આજે શાયરી મોકલવાની છે, આજે અથાણાની રેસીપી મોકલવાની છે, આજે શરબત, અલગ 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 ટાસ્ક ચાલુ હોય, જેમાં બધાની આવડત, બધાની આપણને પણ ખ્યાલ આવે કે આપણામાં શું છે અને બીજાનું જોઈને આપણને પણ ખ્યાલ આવે કે આપણે પણ આ કરી શકીએ. એટલે આ ગ્રુપ ખૂબ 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 સારું છે. અને હું તો કહું છું કે કોરોના પછી મને એક શુક તરીકેનું નામ મળ્યું. હું સાહિત્યમાં કોરોના પછી આવી અને જેણે મને શુક તરીકેનો નવો અવતાર આપ્યો, પણ પછીનો જે આ નવો અવતાર છે એક આગવી શક્તિ મારી અંદરથી ખીલી. મેં ભલે એક જ વીડિયો મૂક્યો છે આ ગ્રુપમાં, આજે પહેલી વાર જ તે ફેસ ટુ ફેસ, આમ ઘણા વીડિયો મૂક્યા પણ ફેસ ટુ ફેસ એક જ માને દીકરીને જે શિખામણ આપતો હોય એ પત્ર લેખનનો, પરંતુ જ્યારે એ બધાને બહુ ગમ્યું અને મને ખુદને એમ લાગ્યું કે નહીં, મારામાં જે આવડત છે એ આવડતને હું કેળવી શકું એમ છું, આગળ લાવી શકું એમ છું. તો એવી જ રીતે ઘણા આ ગ્રુપમાં ઘણી બહેનો એવી છે કે અંદરથી મૂંઝાતી હોય કે ના, મારે નથી આવવું, મારાથી ના થાય. પણ નહીં, મારાથી ના થાય એ શબ્દ તો આપણે કાઢવો જ નહીં ક્યારે. કેમ ના થાય? અને જ્યારે આપણને આવું સરસ સ્ટેજ મળ્યું છે, સુનીતાબેનનો સપોર્ટ છે, બધી સહિયરોનો સપોર્ટ છે, તો કેમ આપણે આગળ ના આવી શકીએ? તો આ માટે સુનીતાબેન બેનને હું ખૂબ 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 ધન્યવાદ આપું છું કે તમે બહુ સરસ કાર્ય કરો છો અને આ ગ્રુપ આવી જ રીતે ખૂબ આગળ ચાલે એવી દિલથી શુભેચ્છા. બધા સહિયરોને આવી જ રીતે આગળ આવે એ માટેની પણ શુભેચ્છા. Thank you very much.